તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ઝાલોદથી. ઝાલોદમાં નવરાત્રી દરમિયાન મટનની દુકાનો અને કતલખાના બંધ રાખવા અને વિધર્મીઓ દ્વારા હિન્દુ દેવતાઓના નામથી ચાલતી દુકાનો બંધ રાખવા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા મામલેદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઝાલોદ નગરમાં ગેરકાયદેસર રીતે ચાલતી માંસ મટનની દુકાનો તેમજ કતલખાનાઓ ધમધમી રહ્યા છે. સરકાર દ્વારા લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે માંસ મટનની દુકાનો ચલાવવી એ ગુનો બને છે તેવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. છતાં કેટલાય વિસ્તારોમાં સરકાર દ્વારા જાહેર જાહેરનામું બહાર પાડવામાં આવ્યું તેમ છતાંય જાહેરનામાને ઘોળીને પી ગયા હોય તેમ લાગે છે અને બિંદાસ રીતે ખુલ્લે આમ મટનની દુકાનો ચલાવી રહ્યા છે. આવી દુકાનો બંધ કરવા માટે કેટલી વાર માંગ કરવામાં આવી છતાંય દુકાનો ચલાવે છે. સનાતન ધર્મનો અતિ પાવન પર્વ નવરાત્રી દરમિયાન તારીખ એકત્રીસ દસ બે હજાર ચોવીસથી તેર દસ બે હજાર ચોવીસ સુધી માંસ મટન અને કતલખાના ફરજિયાત બંધ રાખવાની સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા ઉગ્ર માંગણી કરવામાં આવી છે. અને છેલ્લા કેટલાક સમયથી વિધર્મીઓ દ્વારા ઝાલોદ તાલુકા અને નગરમાં દુકાનો, હોટલો અને ખાણીપીણીના વ્યવસાય હિન્દુ દેવી દેવતાઓના નામથી ચલાવી રહ્યા છે. થોડા દિવસ પહેલા પોલીસ દ્વારા બિરયાની બનાવતા વ્યક્તિને ત્યાંથી વીસ કિલો ગોમાંસ પકડવામાં આવ્યું હતું. તો આવી દરેક દુકાનોમાં બિરયાની શામાંથી બનાવવામાં આવે છે તે પણ બોર્ડ મારી સ્પષ્ટ કરે તેવી મામલતદારને માંગણી કરવામાં આવી છે અને હિન્દુ દેવી દેવતાઓના નામથી ચાલતી દુકાનોમાં સઘન તપાસ કરી તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા ઉગ્ર માંગણી કરવામાં આવી છે. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
આ આવનારા સમયમાં આપણા હિન્દુઓનું તહેવાર એટલે કે નવરાત્રિ મહાપર્વ આવી રહ્યું છે, તો આજ રોજ ઝાલોદ નગર સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા મામલતદાર સાહેબશ્રીને આવેદન પાઠવવામાં આવ્યું છે. આવેદન પાઠવીને જણાવવામાં આવ્યું કે જે ઝાલોદ નગરના અંદર માંસ મટનની દુકાન ચાલે છે તે બંધ થાય અને જે વિધર્મી હિન્દુઓના નામોથી દુકાનો ચલાવે છે એ એના અંદર હિન્દુઓની લાગણીઓ અને આસ્થા ડૂબાઈ છે, તે દુકાનો પરથી હિન્દુ દેવી દેવતાઓના નામ હટાવે એવી અમારી માંગણી છે.
હિન્દુઓનો પવિત્ર તહેવાર નવરાત્રિ આવવાનો છે ત્યારે ઝાલોદ નગરમાં મંદિર જવાના મંદિર જવાના રસ્તા ઉપર ખુલ્લેઆમ માંસની બનાવેલી વાનગીઓની દુકાનો છે, તો એ હિન્દુઓને જવાના રસ્તે છે એ તાત્કાલિક બંધ થવી જોઈએ. અને અહીંયા એક બે ચાર બિરયાનીની એવી દુકાન છે, એ લોકો એવું સ્પેસિફિક લખતા નથી કે કયા પશુની બિરયાની કયા અંદર માંસ નાખીને વેચે છે, તો એવું લખે કે જેથી જે લોકો ગાય પ્રત્યેની આસ્થા હોય ને જો એની બિરયાની ખવડાવે તો એનો ધર્મની લાગણી દુભાય છે. અને સાથે સાથે અમુક ઝાલોદમાં એવી હોટલો છે કે જે હિન્દુ દેવી દેવતાના નામથી હોય છે અને નવરાત્રિમાં એમના ત્યાંથી કદાચ ભગવાનને પ્રસાદ ધરાવવા કે એવું પણ લઈ જતા હોય છે, તો એ ઘરે કદાચ માંસ મટન ખાઈને આવતા હોય ને એ જાતે જે પ્રસાદ આપતા હોય તો એનાથી પણ ધાર્મિક લાગણી દુભાય છે. તો જે તે માલિકે એનું સ્પેસિફિક નામ લખવું કે આ કોની હોટલ છે, અને જે બિરયાનીનો વિષય કીધો તો એમ કે કયા પશુથી બનેલી, કયા પશુના એનાથી બનાવેલી છે, જેથી કોઈની ધાર્મિક લાગણી.
હવે આજે અમે ભેગા થઈને ગામના નગરજનોએ આવેદનપત્ર આપ્યું છે મામલતદાર સાહેબને કે ભાઈ, જે ઝાલોદની અંદર આ વિધર્મીઓ દ્વારા જે માંસ મટનની દુકાનો ચલાવવામાં આવે છે એ બંધ થવી જોઈએ. જાહેર માર્ગો પર વેચે છે કટિંગ કરીને. પવિત્ર નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે એટલે આ બધું બંધ થવું જોઈએ એવી માંગ.